નમસ્કાર, ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના કડા ગામમાં ખૂબ જ પ્રાચીન અને ઐતિહાસિક શ્રી સિદ્ધેશ્વરી માતાજીનું મંદિર આવેલું છે, જે સમગ્ર ગુજરાતમાં કડાની સધી તરીકે ખૂબ જ પ્રખ્યાત છે. પણ માતાજી પાકિસ્તાનથી પાટણ અને પાટણથી કડા કેવી રીતે આવ્યા? ચાલો આજે જાણીએ ભક્તિસભર સધી માતાનો ઇતિહાસ. પાકિસ્તાનના સિંધમાંથી આવ્યા સધી. પાટણથી કેવી રીતે પહોંચ્યા કડા ગામ? કોણે કરી માતાજીની સ્થાપના? સૂકી રાયણ કેવી રીતે થઈ લીલી? કેમ ઘોડિયાની બાધા રાખે છે લોકો? ચાલો જાણીએ સધીની પ્રાગટ્ય કથા. વિધિ તણા વિપરીત લેખ હોય કે વિપત્તિના વાદળ ઘેરે, એને કહેજો કે એકવાર માં સધીને યાદ કરે. કળિયુગમાં પણ માતાજીના પરચા અપરંપાર છે. વિસનગર તાલુકાના કડા ગામમાં સિદ્ધેશ્વરી માતાજીનું મંદિર આવેલું છે. પ્રાચીન સમયમાં કડા ગામ ચાવડા વંશના રાજા કનકસિંહની રાજધાની હતી, જે કંકાવટી નામે પ્રસિદ્ધ હતી. પાટણમાં રાજા સિદ્ધરાજ જયસિંહના શાસનકાળ સમયે સિદ્ધેશ્વરી માતા પાકિસ્તાનના સિંધ પ્રાંતમાં સિદ્ધેશ્વરી માતા તરીકે પ્રખ્યાત હતા. સિંધના મુસ્લિમ રાજા હતા હમીર સુમરો અને તેમના પત્ની કકુબાઈ, જેઓ માતાજીના પરમ ભક્ત હતા. માતાએ પણ તેમને અનેક પરચા આપ્યા. હમીર અને કકુબાઈથી પ્રસન્ન થઈ માતાજી તેમની ભેંસોની રખેવાળી કરતા. સિંધ પ્રાંતમાં હમીર સિકોતરના ભુવા તરીકે ઓળખાતો. તો બીજી બાજુ પાટણના રાજા સિદ્ધરાજ તેમની ભાભીનું મેણું ભાંગવા પાટણના પ્રખ્યાત ચોરને સિંધમાં મોકલે છે, રાજા હમીરની ભેંસો ચોરવા. ભેંસો લઈ તેઓ પાટણ આવે છે ત્યારે કકુ મેણા મારી માતા સધીને તેમની ભેંસો પાછી લાવવા કહે છે. સધી માતા પાટણ આવી પાટણના પીરોને પછડાટ આપી ભેંસો છોડાવે છે અને રાજા સિદ્ધરાજને પરચાની જાણ થાય છે. તેઓ માતાને પાટણમાં જ વસી જવા માટે આજીજી કરે છે.
જો કે માતા કકુની મેણાથી રિસાયેલા હતા, માટે ભેંસો પાછી આપી અને પાટણ તેઓ પરત ફર્યા. ત્યારે રાજા સિદ્ધરાજને સપનામાં સધી માતા આવ્યા. રાણકી વાવે બિરાજવા માટે તેમણે આહવાન કર્યું. સિદ્ધરાજે હવન પૂજન કરી અને માતાજીને ત્યાં સ્થાનક આપ્યું. જે વાતની જાણ સોજા ગામના વીરભણ રાવણને થઈ. તેઓ માતાજીની પૂજા અર્ચના કરવા લાગ્યા. માતાજી રાવણની ભક્તિથી પ્રસન્ન થયા. રાવણે કહ્યું, હે સધીમાં, હું તમને મારા ગામ લઈ જવા માંગુ છું.
વીરભણ રાવર કરીને સોજાના રાવર હતા. તે માતાના અસીમ ભક્ત હતા. તેઓ નિયમિતપણે પાટણ જતા હતા અને પાટણ જવાનો જે રસ્તો હતો અહીંયા કડા થઈને જતો એ વખતે. તો ત્યાંથી આવજા કરતા મહિનામાં એકવાર જતા હશે. પછી એમની એજ થઈ, ઉંમર થઈ, એના કારણે એમને માને વિનંતી કે હવે હું આવી શકવા માટે અસમર્થ છું, તો તમે મારા ગામ પધારો, મારા ઘરે. એટલે માતાજી એને વીસ પૂરી કરી અને કંઈક તું લઈ જા તો હું આવીશ, પણ તું જે પાત્રમાં લઈ જાય એ પાત્ર ક્યાં તમે મૂકતા નહીં, એવું બંને વચ્ચે કમિટ થયું.
બસ, માતા અને તેના ભક્ત વચ્ચે આ કમિટમેન્ટ થયું. માતાજીને લઈ રાવણ જંગલ વિસ્તારમાંથી પસાર થતા હતા. 60-70 કિલોમીટર ચાલ્યા બાદ તેમને થાક લાગતા તેઓ એક ઝાડ પાસે રોકાયા.
એ વખતે અહીંયા તો લગભગ જંગલ હતું એવું અમારા પૂર્વજોનું કહેવું થાય છે, અને રાયણના ઝાડ પુષ્કળ હતા. તો ત્યાં સૂકું રાયણ હતું, એ રાયણના એક ડાળી ઉપર એમને એ ટીંગાઈ દીધું જે પાત્ર માતા લઈને આવ્યા હતા એ. પછી એને આરામ કર્યો. આરામ કર્યા પછી જ્યારે લેવા ગયા ત્યારે માતાજીએ એને કહ્યું કે હવે આપણે આગળ હું નહીં આવું, અહીંયાથી વધીશ નહીં. એટલે પછી એમને માને આજીજી કરી અને એ કરતાં પણ માતાજીની પાસે એને પ્રમાણ માગ્યું કે માં તમે રોકાયા છો એનું પ્રમાણ શું? માતા કે આ સૂકું રાયણનું લીલા ઝાડે તે મને ભરાવ્યું છે, કાલે સવારે સૂરજ ઉગે તો માંજે અને જો લીલી કુંપણ ફૂટે તો હું બેઠી છું અહીંયા.
આમ સવાર પડી ને સૂકા રાયણ પર લીલી કુંપણ ફૂટી. તે જોઈ ભક્તને લાગ્યું માતાજી હાજરા હજૂર છે અને તેમણે જ આ પરચો આપ્યો છે. ત્યારથી માતાજી અહીં જ રોકાઈ ગયા. આ માતાજી પાટણ જતા હતા, પરંતુ કડામાં રોકાયા. જો કે આ વાત માત્ર માતાજી અને સોજાના રાવણને જ ખબર હતી, અન્ય લોકો આનાથી અજાણ હતા. ઝાડમાં માતાજીનો વાસ છે તેની જાણ કોઈને ન હતી, પરંતુ અચાનક જ માતાજીએ પરચા આપવાનું શરૂ કર્યું. માતાજીનું સત હોવા છતાં અહીં અશુભ ચીજો થવા લાગી, જેણે સૌને ચોંકાવી દીધા.
અહીંથી બળદો નીકળે તો તે ઊભા રહી જતા, જાન નીકળે તો તેને પણ પરચો મળતો. આને લોકો અશુભ માનવા લાગ્યા, લોકો ડરવા લાગ્યા. બાદમાં તપાસ કરી તો ખબર પડી કે સોજા ગામના કોઈ રાવળ આવે છે અને ઝાડ પાસે દીવાબત્તી કરીને જતા રહે છે. બાદમાં લોકો ગામના મુખીને મળ્યા, રાવણને અહીંથી કાઢી મૂકવા માટે જણાવ્યું. ત્યારે વડીલોએ રાવણ સાથે વાત કરવા કહ્યું. જ્યારે રાવણ દીવાબત્તી કરવા આવ્યા ત્યારે તેમને પૂછ્યું તો માતાજી અહીં હાજરા હજુર હોવાની વાત તેમણે લોકોને કરી.
તમે રોકાયા છો એ તો બધું સાચું, તમે પૂજા કરો છો સાચું, તમને માતાજીએ સૂકી નાની લીલી કરી, અને હવે અમને શું, અમને કંઈ પ્રમાણ આપો તમે. તો એ વખતે એમને પ્રમાણ માગ્યું ત્યારે ત્યાંથી આ વખતે આ સૂકી રાણ હતી એને લીલી કરવા માટે એમને માતાજીએ કહ્યું કે હવે આવતીકાલથી હું ત્યાં જાઉં છું, સવારે સૂરજ ઉગે જ્યારે બી, ત્યારે સૂરજ ઉગશે આવતીકાલ સવારે, ત્યારે આપ જોજો, એના પછી લીલી કુંપણું ફૂટી હશે તો માનજો કે હું મારું હવે અહીંયાથી ત્યાં બેઠી છું.
સિદ્ધેશ્વરી માતાજીનું આ મંદિર જ્યાં છે ત્યાં 200 વર્ષથી વધુ જૂનું રાયણનું વૃક્ષ આવેલું છે. માનવામાં આવે છે કે આ વૃક્ષ સુકાયેલી હાલતમાં હતું અને સિદ્ધેશ્વરી માતાએ જ પરચા સ્વરૂપે તેની કૂંપણ ફોડવાનું વચન આપતા જ હાલ આ વૃક્ષ લીલીછમ પરિસ્થિતિમાં છે. તો માતાજીએ જેમ કહ્યું હતું તેમ જ થયું. લીલી કુંપણ ફૂટી અને લોકોને પરચો મળ્યો. ગામના અન્ય એક વ્યક્તિએ પણ કહ્યું કે માતા, મને બીજો પરચો આપો, મારા ઘરે સંતાન નથી. માતાએ પરચો આપ્યો અને 9 મહિનામાં તેમના ઘરે દીકરાનો જન્મ થયો. આ જ કારણ છે કે લોકો ઘોડિયાની માનતા લઈને અહીં આવે છે. વિદેશ જનારા માતાની માનતા રાખે છે. રોગ ન મટતા હોય તેઓ પણ સધીમાની બાધા રાખે છે.
દાદા અહીંયા આવ્યા, અહીંયા આવીને દાદાએ માગણી કરી અને રોતા હતા. મેં કીધું કેમ દાદા રોવાનું કારણ? કે મારે આવું થયું છે કે દાદા બાબુ મારો મોટો છે, બીમાર પડ્યો, તે ડૉક્ટરો છૂટી પડ્યા. અહીંયા મા બાધા રાખીને ગયા તે બાબાને થોડું ડૉક્ટરે થોડું સારું થઈ ગયું, અત્યારે હાલ ચાલતો થઈ ગયો અને ત્યારે એમનું બહુ સારું થઈ ગયું.
કે જે તે વખત જે રાજા નવઘણ આ રાણકી વાવ બનાવી પાટણ અને સુરભણ સોજાના રાવળ ત્યાં જઈ અને માતાજીને સ્મરણ કરીને માતાજીનો ઉપાસક થઈ અને માતાજીનું શ્રીફળ અને વચન લઈ અને ત્યાંથી નીકળ્યા હતા. અને માતાજી એમને કહ્યું કે ભાઈ તમે આ લઈ જાઓ મને, પણ કંઈ વચ્ચે મને મૂકતા નહીં. એટલે અહીંયા ચાલતા ચાલતા, પહેલાં આવી કોઈ સાધનની વ્યવસ્થા હતી નહીં, ચાલતા ચાલતા પોતે થાક્યા અને અહીંયા રાણના નીચે વિસામો લીધો. વિસામો લેતા એમને આ શ્રીફળને ચૂંદડી માતાજીનું જે તે હતું એ અહીંયા મૂક્યું, એટલે માતાજી અહીંયા બેસી ગયા. તે દિવસની આવી કથા છે અને માતાજીનું સત પણ સારું છે.
હાલમાં કળિયુગમાં પણ દેવી શક્તિ હાજરા હજૂર હોય માતાજીના પરચા અપરંપાર છે. લોકો માનતા પૂર્ણ થતા માતાજીના ધામમાં આવીને સેવા કરે છે.
હું છેલ્લા લગભગ 8-9 મહિનેથી આવું છું અહીંયા, પણ અહીંયા આવું સાહેબની વિનંતી કરું કે મને સેવાનો લાભ માવો મળે અહીંયા, નકર કેટલાય વિનંતી કરી પણ મળતો નહીં. અને મારું નસીબ આ મંદિર લખ્યું અને સવારે આવું અને સાંજે આરતી કરાવીને ઘરે જઉં, માની પ્રાર્થના કરી.
15 વર્ષથી આવું છું. માતાજીની બધું દરેક મારી મનોકામના પૂરી કરી છે સિદ્ધેશ્વરી માતાએ. હું હરેક માનતા એમની જ માનું છું. પહેલાંથી મેં લગ્ન કર્યા ત્યાં સુધીની માનતા અહીંયાની જ રાખું છું.
પહેલા અહીં મેળો ભરાતો, પરંતુ સમય જતા મેળો બંધ થઈ ગયો. હાલ રવિવાર અને પૂનમના દિવસે હજારો લોકો માતાના દર્શનનો લાવો લે છે. મંદિર ટ્રસ્ટ દ્વારા અહીં અનેકવિધ સામાજિક, શૈક્ષણિક, આરોગ્યલક્ષી પ્રવૃત્તિઓ પણ થાય છે. મંદિરમાં દાનમાં આવતા પૈસાથી જ સેવાની સરવાણી વહે છે. Maulik Dhamecha, News 18 Gujarati, Mehsana.